વડોદરા શહેરમાં થોડા સમય પૂર્વે એક વીજ ગ્રાહકને રૂપિયા 9,24,000નું બિલ બાકી હોવાના કિસ્સાએ ચકચાર જગાવી હતી, જે બાદ હવે જેતલપુર વિસ્તારના રહેવાસીને પણ વીજ બિલ 13,45,000 બાકી હોવાનો મેસેજ મળતા MGVCL પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી MGVCL દ્વારા લગાવવામાં આવેલા નવા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે આજે પણ યથાવત જોવા મળ્યો હતો. લોકોના વિરોધ બાદ સરકારે હાલ સ્માર્ટ મીટર લગાવવા ઉપર બ્રેક તો મારી દીધી છે, પરંતુ જે લોકોના ઘરોમાં આ સ્માર્ટ મીટર લાગ્યા છે તેમાં મદીનાબેન પઠાણે જણાવ્યું કે દર 2-3 દિવસે રિચાર્જ પૂરું થઈ જતું હોવાનું લોકો કહી રહ્યા છે. આ સ્માર્ટ મીટરના કારણે બમણું બિલ આવવા લાગ્યું છે. એમને રૂપિયા 13,45,000 વીજ બિલ બાકી હોવાનો મેસેજ આવતા ચકચાર મચી ગઈ. તે તેમને અરજી કરીને થાકી ગયા છે, છતાં પણ તેમના ઘરે લાગેલા સ્માર્ટ મીટર બદલવામાં નથી આવ્યા. તેમની માંગણી છે કે તેમને તેમના જૂના મીટર પાછા આપવામાં આવે.
जेतलपुर एरिया में रहते हैं, अग्रवाल गेस्ट हाउस के पीछे, और बिल हमारा 13,45,000 आयला, तो हमको इससे टेंशन आ गया। मेरा लड़का रोज़ जीबी पे धक्के खाता था तो कम नहीं होता था। आज सब आए तो मीडिया वाले ने सब न्यूज़ व्यूज़ के लिए तो आज कम हुआ है। तो हमको तो स्मार्ट मीटर चाहिए ही नहीं, हमको हमारा जूना मीटर ही चाहिए। हम तो नहीं बोलते, हमको तो हमारा जूना, हमारा 2500 2600 ऐसा लाइट बिल आता था 2 महीने का, और ये 13,45,000 लगा दिया तो हम कहाँ से लावे? हम गरीब इंसान है, मेरा लड़का एक कमाने वाला, इसकी 4 लड़कियां है, हम बुढ़ा बुढ़ी को संभालता है, फिर हम वो कहाँ से भरेगा इतना?
જે અત્યારે સોશિયલ મીડિયામાં એક 13,45,000 રૂપિયાનું આઉટસ્ટેન્ડિંગ બિલ MGVCL તરફથી ઇસ્યુ થયું છે એવો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે. એ બાબતે હકીકતે જણાવવાનું કે આ 3 મે જ્યારે મીટર રિપ્લેસ થયું હતું ત્યારે જે જૂના મીટરના રીડિંગ છે એના આધારે જે કેલ્ક્યુલેશન સિસ્ટમમાં થયું હતું, જે એન્ટ્રી અમારા રીડરે પાડી હતી એના આધારે બિલ કેલ્ક્યુલેટ થયું હતું. જૂના મીટરની વાત છે, કોઈ નવા મીટરની એમાં વાત નથી. અને એને જ્યારે પણ સિસ્ટમમાં આ ખબર પડી ત્યારે એને રેક્ટિફાય કરીને ઓલરેડી સુધારેલી જે વિગત છે એ એની એપ્લિકેશનમાં અત્યારે ઓલરેડી શો કરવામાં આવે છે. એટલે આ જે મેસેજ ફરી રહ્યો છે એ જૂની તારીખનો છે. બીજું, છેલ્લા એક વીકથી કોઈ નવા મેસેજીસ આ પ્રકારના આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટના અત્યારે મોકલવામાં આવતા નથી, એ ઓલરેડી સદંતર બંધ કરી દેવામાં આવ્યા છે.